Gujarat રાજ્ય શિક્ષણ વિભાગે શનિવારે બાળકો માટે બેગલેસ ડે એટલે કે બેગ વિના શાળા ઉજવવા શાળાએ સ્પષ્ટ આદેશો સાથે પરિપત્ર જાહેર કર્યો હતો. બેગલેસ ડેના ઉદ્દેશ બાળકોના મનોબળ અને સ્વાસ્થ્યને બોજ મુક્ત રાખવાનો હતો, પરંતુ દિયોદર શહેર અને આસપાસની અનેક પ્રાથમિક શાળાઓમાં આ મહત્વાકાંક્ષી નિર્ણયને અવગણવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ દિયોદરની સરકારી અને અર્ધ સરકારી પ્રાથમિક શાળાઓને વિદ્યાર્થીઓને નિયમિત રીતે બેગ અને પાઠ્યપુસ્તકો સાથે શાળામાં હાજર રહેવાનો આદેશ આપ્યો હતો. કેટલાક બાળકો દફતર લઈને શાળા આવ્યા હતા અને રોજની જેમ પાઠ ભણાવવામાં આવ્યા હતા. પરિણામે શિક્ષણ વિભાગના આદર્શ પરિપત્રની માત્ર કાગળ અમલવારી રહી હોવાનું વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. સ્થાનિક વાલીઓ આ અંગે નારાજગી વ્યક્ત કરી જણાવ્યું હતું કે સરકાર બાળકોના વિકાસ અને બોજ ઘટાડવાના પ્રયાસ કરે છે, પરંતુ ઘણા શિક્ષક અને શાળાઓ તેનું પાલન કરતા નથી. બાળકોને પણ ખોટો સંદેશ જાય છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે દિયોદર તાલુકાની અનેક શાળાઓએ આ પરિપત્રનું ઉલ્લંઘન કર્યું છે. ખાસ કરીને દિયોદર શહેરની કેટલાક મોટા વિસ્તારમાં વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓમાં બેગલેસ દિવસના બદલે સામાન્ય શૈક્ષણિક કામકાજ ચલાવવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગના અધિકારીઓ આ મામલે ગંભીર નોંધ લઈ જવાબદાર શાળા સંચાલકો પાસેથી સ્પષ્ટીકરણ માંગ્યું હોવાનું જાણવા મળ્યું છે, પણ હજુ સુધી કોઈ સત્તાવાર કાર્યવાહીની જાહેરાત કરવામાં આવી નથી. સ્થાનિક શાળા પ્રશાસન સામે વાલીઓ અને શિક્ષણ પ્રેમીઓમાં અસંતોષનો માહોલ જોવા મળી રહ્યો છે. તેઓ માંગ કરી છે કે બાળકોના વિકાસ માટે જે નિર્ણય લેવામાં આવે છે તેનું કડક પાલન થાય અને દોષિત શાળા સંચાલકો સામે યોગ્ય પગલાં લેવાય.
શાળામાં બેગ લેસ લઈને બોલાયા હતા કે બેગ વગર બોલાયા હતા?
બેગ લઈ.
બેગ લઈને બોલાયા હતા. તો સરકારનો જે આજે બેગ લેસની વાતની સાહેબે સૂચન નહોતું કર્યું કોઈ? હે, શું કર્યું કોઈ તમને? બેગ લઈને, બેગ લીધા વગર આવવાનું એવું શું
ઈ તો પેલા શનિવારથી આવવાનું બેગ લીધા વગર.
એવું છે? આજે શાળામાં બેગ લેસ વગર આવવા માટે
આજે બેગલેસ હતો, હું તમને સ્પષ્ટ કરી દઉં, આજે બેગલેસ કાર્યક્રમ હતો અમારી શાળાની અંદર, પરંતુ લાઈફ સ્કિલ હોવાના કારણે બાળકોને જરૂરિયાત મુજબ વસ્તુઓ જરૂરિયાત હોવાના કારણે બેગ લઈને આવેલા છે. આજે બાળકોને કમ્પ્લીટલી આનંદદાયી શનિવાર મુજબ જ અમે પ્રવૃત્તિઓ કરાયેલી છે અને કોઈ પણ બાળકને કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરેલું નથી.
જિલ્લાના જે ડીઓ સાહેબના પરિપત્રના અનુસંધાનમાં આજે બાળકોને અગાઉ સૂચના કર્યું હતું કે કેમ તમે?
ના, બાળકો આગલા દિવસે જ અમને પરિપત્ર મળેલો, એટલે એના અનુસંધાને બાળકોને કહેલું બેગલેસ વગર જ આવવાનું. છતાં પણ અમારે લાઈફ સ્કિલ હતી, બાળમેળાનું આયોજન હતું, જરૂરિયાત મુજબ વસ્તુ બાળકો બેગની અંદર લઈને આવેલા છે.
આજે ક્યારે બાળમેળાને કે
આજે બાળમેળો હતો, ધોરણ 6 થી 8નો બાળકોને લાઈફ સ્કિલ આજે હતી અને ગઈકાલે 3 થી 5ને હતી.
આજે હતું, પણ એમાં જે બેગ લિસ્ટની વાત તો સરકારે જે કરી છે,
પણ બાળકને જરૂરિયાત મુજબની વસ્તુ હાથમાં લઈને તો ના આવી શકે ને, બેગમાં લઈને આવે.
તો બાળમેળામાં તો એ વસ્તુ ક્યાંથી હોય છે?
જે જરૂરિયાત છે પોતાને કોઈ બનાવવું છે બાળકને કે કોઈ વસ્તુ બનાવી છે, શાળામાંથી પ્રોવાઈડ થાય, પણ એને પોતાની વસ્તુ કોઈક બનાવી છે વેસ્ટમાંથી બેસ્ટ તો લઈને આવી શકે ને, બાળક લઈને આવી શકે ને એના માટે.
તો શાળામાંથી પ્રોવાઈડ થતું નથી?
અને આવતા શનિવારથી અમે આનું કમ્પ્લીટલી આયોજન કરી જ દીધેલું છે, જે નિયમ મુજબ બેગ લેવાનું કરશે.
શું?
રમેશ કુમાર.